શાસ્ત્રોમાં પ્રભુની પ્રદક્ષિણાનો તો મહિમા દર્શાવવામાં આવ્યો જ છે, પરંતુ જ્યારે કોઈ મૃત વ્યક્તિના અગ્નિ સંસ્કાર વખતે કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ અને મૃત જીવના શરીર પર કઈ કઈ જગ્યાએ સુવર્ણ મૂકવાનો ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે તે પણ જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, હમણાં વચ્ચે એક દર્શક મિત્રોનો ફોન હતો અને એમણે પ્રશ્ન કર્યો હતો અને એ પ્રશ્ન ઉપર આજનો મેં વીડિયો બનાવ્યો છે. દર્શક મિત્રોના મનમાં પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, તમારો કાર્યક્રમ જોયા બાદ પૂજા પાઠની અંદર અમને ઘણું બધું જ્ઞાન મળ્યું છે. ભગવાનની પૂજા પાઠને લઈને, પ્રદક્ષિણાને લઈને, સામગ્રીને લઈને બધી જાણકારી મળી છે, પણ ભગવાનની જ્યારે પ્રદક્ષિણાની તમે વાત કરી એ તો બધી ખ્યાલ આવી, પણ કોઈ વ્યક્તિનું જ્યારે મૃત્યુ થયું હોય અને એ વ્યક્તિને અગ્નિ સંસ્કાર કરવા માટે જતા હોઈએ છીએ તો ત્યારે પણ ઘણી વખત એ અગ્નિ સંસ્કાર પહેલાં જીવની પ્રદક્ષિણા કરવામાં આવે છે. અને શાસ્ત્રમાં લઈને આ જીવની પ્રદક્ષિણાને લઈને કદાચ કોઈ મહત્વ હોય તો તમે એમને કહેજો. એટલે એ જ વિષય ઉપર આજે હું વાત કરીશ. જોડે જોડે એમનો બીજો પ્રશ્ન એ પણ હતો કે શાસ્ત્રીજી, પ્રદક્ષિણા કર્યા બાદ અગ્નિ જ્યારે આપીએ છીએ ત્યારે સૌપ્રથમ પહેલાં અગ્નિ કઈ જગ્યાએ આપવો પડે? ત્રીજું એ પણ એમના પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, કોઈ વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે ત્યારે એના મુખમાં સોનાનો એક ટુકડો મૂકવામાં આવે છે, શું આનું પ્રમાણ શાસ્ત્રમાં છે કે નહીં? અને મૂકવામાં આવે અને ન હોય તો શું કરવું જોઈએ? તો એને લઈને પણ આ બધી આજનો પ્રશ્ન પ્રમાણે આજનો કાર્યક્રમ છે. તો દર્શક મિત્રો, જ્યારે પહેલા પ્રદક્ષિણાની જ્યારે વાત કરવામાં આવે છે તો જ્યારે કોઈ જીવ, કોઈ આત્મા જ્યારે દુનિયાને છોડીને જ્યારે પરલોકની યાત્રા કરે છે, આ મોહ માયાને, આ સંસારને, આ ભૂમિને, આ સંપત્તિને, આ ગાડી બંગલાને બધું છોડીને જ્યારે જે જીવ જાય છે ને પરમાત્માના દ્વારે, આમ તો આપણે બધા સૌ જાણીએ છીએ કે ચોર્યાસી લાખ યોનિના ફેરા છે અને એમાંથી એક મનુષ્ય પણ એક યોની છે. અને એમાંથી જ્યારે મનુષ્યની મુક્તિ મળે ને ત્યારે આત્માને અગ્નિ સંસ્કાર આપણે બધા સૌ કરતા હોઈએ છીએ. અને આમ તો શાસ્ત્ર એવું કહેવામાં આવે છે કે તમે કોઈ કાર્ય કરવા જતા હોવ અને કદાચ કોઈ શબ્દ તમને દેખાય ને તો સમજવાનું એને બહુ શુભ માનવામાં આવે છે, એને સુકન્યા ગણવામાં આવે છે, વ્યક્તિનું કાર્ય સિદ્ધ બને છે.
હવે રહી વાત કે પ્રદક્ષિણાની, તો શાસ્ત્ર પ્રમાણે કેટલી પ્રદક્ષિણા તે જીવની કરવી જોઈએ? ગચ્છેત પ્રદક્ષિણા સપ્ત દમિદ્ભિ સપ્તભિ સહ. શાસ્ત્રમાં લખ્યું છે ગચ્છેત પ્રદક્ષિણા સપ્ત, સાત પ્રદક્ષિણા કરવાનું મહત્વ કહેલું છે. જે જીવને તમે અગ્નિ સંસ્કાર કરતા હોવ ત્યારે અગ્નિ સંસ્કાર પહેલા સપ્ત કહેતા સાત, સાત પ્રદક્ષિણા એ જીવની કરવી જોઈએ, આ એનું પ્રમાણ આપ્યું છે. બીજો પ્રશ્ન હતો શાસ્ત્રીજી અગ્નિ સંસ્કારમાં કઈ જગ્યા ઉપર પ્રથમ અગ્નિદાહ આપવો જોઈએ, અને એનું પ્રમાણ પણ વરાહ પુરાણની અંદર આપેલું છે. વરાહ પુરાણમાં એનું પ્રમાણ છે શિરઃ સ્થાને પ્રદાપયેત. શિરસ્થાને એટલે કે શિર એટલે કે મસ્તક જે હોય, મસ્તકના સ્થાન ઉપર અગ્નિદાહ આપવો જોઈએ એવું વરાહ પુરાણમાં લખેલું છે. ત્રીજો પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી કોઈ વ્યક્તિના મૃત્યુ સ્થાન મૃત્યુ બાદ એના મુખમાં સોનાની કરચ જે મૂકવાનું છે એનું પ્રમાણ છે કે નહીં, ના હોય તો શું કરવું, તો એના માટેની પણ વાત લખેલી છે. શાસ્ત્ર તો એવું કહે છે કે સુવર્ણ મૂકવાનું મહત્વ જણાવેલું છે અને એ એવું કહેવાય છે એક નહીં પણ સાત છિદ્ર જે હોય સાત સ્થાનમાં મૂકવાનું કહેલું છે. સુવર્ણ સોનાનો ટુકડો કયા સાત સ્થાન? તો કે પ્રથમ એવું કહેવાય છે કે મનુષ્યના મુખ એટલે મુખની અંદર એક ટુકડો મૂકવો, નાકના જે બે છિદ્ર હોય ત્યાં પણ બે મૂકવા એટલે કુલ ત્રણ થયા. કાનના બે છિદ્ર છે ત્યાં બે જગ્યાએ મૂકવા એટલે પાંચ થયા કાનના સ્થાન પાસે. પછી આંખની બે જગ્યા હોય ત્યાં મૂકવાનું, બે કાન, બે આંખ, બે નાકના છિદ્ર અને મુખ, આ સાત સ્થાનોની અંદર સુવર્ણ એટલે કે સોનાનો ટુકડો મૂકવાનું શાસ્ત્રમાં એટલે કે નિર્ણય સિંધુમાં લખેલું છે. શ્લોક આ પ્રમાણે છે: એકા વક્ત્રે તુ દાતવ્યા ધ્રાણયુગ્મે તથા પુનઃ અક્ષણ પશ્ચકર્ણયોશ્ચૈવ દ્વે દ્વે દેવે યથાક્રમાત. આ એનું પ્રમાણ છે શાસ્ત્રમાં કે આ સાત જગ્યા ઉપર સોનાના ટુકડા મનુષ્યના મૃત્યુ બાદ મૂકવા જોઈએ. પરંતુ કદાચ કોઈ વ્યક્તિની પરિસ્થિતિ નબળી હોય, કોઈ વ્યક્તિ પાસે ધન ન હોય, એવા વ્યક્તિને શું કરવું જોઈએ? તો એવા વ્યક્તિનું પણ પ્રમાણ અહીં આપેલું છે.
જો પાછો હોય તો મૂકવું જરૂરી છે, પણ ન હોય તો શું કરવું? પરિસ્થિતિ સારી ન હોય, સોનાની કદાચ એકદમ ગરીબ હોય તો શાસ્ત્રમાં લખ્યું છે, સુવર્ણ સ્યાપ્ય ભાવે તુ આજ્યમ જ્ઞેયમ વિચક્ષણૈ. શાસ્ત્રમાં એવું લખ્યું છે કે એ જે વ્યક્તિને પાસે ધન ન હોય અથવા પરિસ્થિતિ સારી ન હોય તો એને એ સાત જગ્યા ઉપર ખાલી ઘીના ટીપા સાત પાડવાના. ઘીના ટીપા તમે નાખો છો એ સ્થાનમાં સોનાની જગ્યા ઉપર તો પણ ચાલે છે. જો ન હોય તો આ કરી શકાય. સુવર્ણ સ્યાપ્ય ભાવે તું આજ્યમ જ્ઞેયમ વિચક્ષણૈ, અને આનું પ્રમાણ પણ શાસ્ત્રમાં આપેલું છે. મિત્રો, હંમેશા તમારા આવા નાના નાના પ્રશ્ન જે છે એના જવાબ આપણા શાસ્ત્રમાં હોય છે. શાસ્ત્ર બહુ ગહન છે અને દરેક શાસ્ત્રમાં એના પોતપોતાના મત છે. અને હંમેશા જ્યારે તમારો આવો પ્રશ્ન મારી પાસે આવે છે ત્યારે હું એની પાછળ મહેનત કરીને એ શાસ્ત્રના ગ્રંથમાં, એ મંત્રમાં, એ શ્લોકમાં જે પ્રમાણ છે તે પ્રમાણને હું તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરું છું. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમની એક ફરજ છે કે તમારા જીવનમાં જે કંઈ ધાર્મિક વ્રત, પૂજાપાઠ, સામગ્રી અથવા સનાતન ધર્મને લઈને કંઈ પણ પ્રશ્ન હશે તો ચોક્કસ એ પ્રશ્નોનો જવાબ શાસ્ત્ર પ્રમાણે અમે તમને આ કાર્યક્રમના માધ્યમથી આપતા જ હોઈએ છીએ. અને આ કાર્યક્રમ પણ તમારો પોતાનો કાર્યક્રમ છે, તો સદૈવ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.